Hello friends, my kitchen my રેસિપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે હોટલના સ્વાદને ભૂલાવી દે તેવો ઘરે સાંભાર બનાવીશું. બધી ટ્રીક અને ટીપ્સ સાથે આજે આપણે આ સાંભાર બનાવીશું, તો રેસિપીને એન્ડ સુધી જરૂરથી જોજો અને રેસિપી સારી લાગે તો લાઇક અને શેર જરૂરથી કરજો. અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરો અને બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો સાઉથ ઇન્ડિયન સાંભાર બનાવવા માટે સૌપ્રથમ આપણે અડધા કપ જેટલી તુવેર દાળ લેશું. અહીંયા મેં મેઝરમેન્ટ માટે કપનો ઉપયોગ કરેલ છે. હવે આ તુવેર દાળને આપણે ગરમ પાણીથી બે વાર સારી રીતે ધોઈ લેશું. તુવેર દાળને હંમેશા ગરમ પાણીથી એટલે કે હુંફાળા પાણીથી ધોવાનું, જેથી કરીને તુવેર દાળમાં રહેલું જે તેલ ચિકાસ હોય છે તે સારી રીતે દૂર થઈ જાય. તો જ્યારે પણ તુવેર દાળનો ઉપયોગ કરો ત્યારે આ રીતે ગરમ પાણીથી તેને બે વાર સારી રીતે ધોઈ લેશું. અહીંયા આપણી તુવેર દાળ રેડી છે. હવે તેને આપણે બોઇલ કરશું. તો ગેસની ફ્લેમ ચાલુ કરી મેં કુકરમાં પહેલાંથી જ એક ગ્લાસ જેટલું પાણી ગરમ કરેલ રાખેલ હતું તુવેર દાળ ધોવા માટે. તે જ ગરમ પાણીમાં આપણે આ તુવેર દાળને એડ કરી દઈશું અને કુકરને ઢાંકી તેમાં પાંચ વિસલ વગાડશું. પાંચ સીટી વાગ્યા પછી તમે જોઈ શકો છો તુવેર દાળ આપણી સરસ બોઇલ થઈ ગઈ છે. હવે તેમાં આપણે એક ગ્લાસ જેટલું પાણી એડ કરશું અને તેને બ્લેન્ડરથી ગ્રાઇન્ડ કરી લેશું. હવે આપણે સાંભાર વઘારીશું. તો ગેસની ફ્લેમ ચાલુ કરી એક કડાઈમાં આપણે બે ચમચી જેટલું તેલ એડ કરશું. તેલ સરસ ગરમ થઈ જાય એટલે અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જીરું એડ કરીશું. રાઈ અને જીરું સરસ કકરી જાય એટલે એક સુકેલ લાલ મરચું એડ કરીશું. સાથે સાથે થોડાક લીમડાના પાન અને ચપટીક હિંગ એડ કરશું. ચપટીક હિંગ એડ કર્યા પછી બે નંગ મીડિયમ સાઇઝની સમારેલી ડુંગળી એડ કરી દઈશું અને તેને તેલમાં સારી રીતે સાતરી લેશું. આ રીતે તેલમાં ડુંગળી એડ કર્યા પછી હવે તેમાં આપણે ટમેટાં એડ કરશું. તો ચોપ કરેલ સમારેલું એક નંગ મીડિયમ સાઇઝનું ટમેટું તેમાં એડ કરશું અને તેને પણ સારી રીતે મિક્સ કરી લેશું. સાથે સાથે આપણે થોડાક દૂધીના ટુકડા પણ એડ કરીશું. તો દૂધી સાંભારની મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ છે, સાથે સાથે તેમાં સરગવાની સિંગ છે તે પણ મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ હોય છે. તો તેને આપણે પાછળથી એડ કરશું, કારણ કે તે આપણે અગાઉથી જ બોઇલ કરીને રાખેલ છે. તો હવે આપણે બધા મસાલા એડ કરશું. સાંભાર મસાલો, હળદર અને લાલ મરચું પાવડર. સાથે સાથે તેમાં આપણે અડધી ચમચી ધાણા જીરું પાવડર અને સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. મીઠું એડ કર્યા પછી હવે બધા મસાલાને આપણે સારી રીતે તેલમાં આ રીતે મિક્સ કરી લેશું અને થોડું પાણી આપણે એડ કરી પહેલાં દૂધીને સારી રીતે પકાવી લેશું. સરસ મસાલા મિક્સ થઈ ગયા છે, તેમાં થોડુંક પાણી નાખશું અને દૂધીને ચડવા દેશું. બેથી ત્રણ મિનિટ પછી હવે આપણે બોઇલ કરેલી તુવેર દાળને તેમાં એડ કરી દેશું અને એડ કર્યા પછી હવે તમે જોઈ શકો છો, આપણો સાંભારનો રંગ ખૂબ જ સરસ લાગી રહ્યો છે. સાંભાર જેમ પતલો હોય તેમ ખૂબ જ ખાવામાં ટેસ્ટી લાગે છે. હવે બે મિનિટ માટે તેને આ રીતે ઉકળવા દેશું. જેમ જેમ તે ઉકળશે તેમ તેમ તે ખૂબ જ ટેસ્ટી બનશે. સાંભાર ઉકળે એટલે તેમાં આપણે બફાયેલી સરગવાની સિંગ અને બાફેલું એક નંગ સમારેલું બટેટું એડ કરી દેશું. આ રીતે બનાવેલો સાંભાર ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને તમે જોઈ શકો છો તેનો રંગ પણ ખૂબ જ સરસ લાગી રહ્યો છે. તો સરગવાની સિંગ એડ કર્યા પછી તેને બે મિનિટ માટે આપણે પકાવીશું. બે મિનિટ પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો બે મિનિટ થઈ ગઈ છે, હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. ગેસની ફ્લેમ બંધ કર્યા પછી હવે તેમાં આપણે બેથી ત્રણ ચમચી આંબલીનો પલ્પ એડ કરીશું. અહીંયા તમે લીંબુનો રસ પણ એડ કરી શકો છો. આંબલીનો પલ્પ એડ કર્યા પછી હવે તેમાં આપણે એક ચમચી સાંભાર મસાલો એડ કરશું. તો આ રીતે પાછળથી સાંભાર મસાલો એડ કરવાથી સાંભારનો ટેસ્ટ ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. હવે તેને આપણે કોથમીરથી ગાર્નિશ કરીશું. તો અહીંયા રેડી છે આપણો સાંભાર સર્વ કરવા માટે. રેડી કરેલા આ સાંભારને આપણે ઢોસા અને ઇડલી સાથે સર્વ કરીશું. ઢોસા અને ઇડલી સાથે આ સાંભાર ખાવાની ખૂબ જ મજા પડે છે. તો આજની આ રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને જો તમને આજની રેસીપી સારી લાગી હોય તો શેર પણ જરૂરથી કરજો. Thanks for watching.